સાપરાજ વાળા અત્યાર સુધી તમારી પાસે ભલે માગવા ગમે પણ મારી જેવો માગવા વાળો આવ્યો હોય ત્યારે સાપરાજ વાળા કીધું તો કવિરાજ સાંભળી લ્યો કે મારા જેવો તમને દાતા રહી મળ્યો માગી લો હવે તમારે માગવું હોય પણ હજી વિચાર કરી લ્યો સાપરાજ કે તમે કદાચ ગાદી માગી લેશો ને એથી વધારે ગોળું છે માથું માગી લેશો બીજું શું માગશો ઈથી અઘરું માગવું તાક મારી પાસે હોય એ માગજો કે એ જ માગવું કે તું માગી લ્યો કે તારા બાપ જોવે છે એ વાળા શું આ ભારત વર્ષની ખુમારી તો ગુજરાતની સાહેબ છે આદેશ વાતું કરી લીધી બાપાએ આદેશ આપી દીધો ખા ઉભા છે

કવિરાજ થોડુંક રોકાણ પછી હવે સાંભળજો સાહેબ સમય આવ્યો એટલે કવિરાજ અને એ ભલવાળા એ કવિરાજ જે વિસ્તારમાં જવાના માગતા થાય વિસ્તારનો કેડો લીધો અને રસ્તે હાલતા હાલતા વાઈવ આવી વાયવને કાંઠે વડલો એ વડલે ઘોડા ઉભા રાખ્યા બપોરનું ટાણું હતું અરે ભાતું હતું એ ભાતુ છોડે એ પેલા પાણી બાણી પી અને કહુંબો તૈયાર કર્યો અને કવિરાજ અને

મોઢા માલી શબ્દ નીકળ્યો કે હા હા દરબાર સાફરા જાગે છે તો રંગ છૂટી ગયો તો હતો છ મહિનાના છાપરાજ ઘોડિયામાં ઊંધા થઈ ગયા અને માં જોઈ ગયા કે હાય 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 છ છ મહિનાના બાળકને આપણી અદબ રાખવી પડે આ મોટા થાય તો આને મોઢું હું દેખાડું તેથી એ જગદંબા જીભ કરડીને પોતાના પ્રાણ કાઢી નાખ્યા હતા આવા માં મળશે એને કે ના તાક તોય સાપરાદ નો મળે સાહેબ ધરાવીને ધાન ના નિપજે કુડમીન માણું ના હોય હાહરા હામે ખારીશી ને ડાળિયા ખાતી હોય ન્યા જન્મે જોની વગરના પાણીયા જન્મે ભેળપુરી ની બબે ડીસું વઈ જાતી હોય એની પાહે આ ભેળપુરી ખાવી જો પણ હાહરા દે ને ખાવાના ભેળપુરી ખાતા એને રગેડો કોણી આવે તો સસરા નેપકિન તેલું છે ઉભા રે વો ઉચ દરાક જે અદબ છે હમણાં તો એક જમાયનો ફોન આવ્યો સાસુ ઉપર લગ્ન છે હજી દસ જ વર્ષ બરત થેલા બાપુ બાપા હજી પંદર દિવસ પંદરમા દિવસે સાસુનો ફોન કર્યો હમણાં તો મેં એવું હાબડું જમાયો હોય તે હાહુ અને મમ્મી કહે ઓહોહ હા દીકરીના માવતરને દહ ગણો દરજો આપો એ વ્યક્તિને નથી મોકલતા તમારી ઘરે એનું કાળજું કાઢીને મોકલે છે તમારે

આપણી બેન દીકરી કોઈ સગર્ભા હોય અને ભાગવત ના પાઠ સાંભળે ને ઘરે બેઠી બેઠી પોતાના ટીવી ઉપર આવા મહાપુરુષો ને અત્યારે યુટ્યુબ થઈ ગઈ સાહેબ